શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, Prabhu Darshanમાં આપનું સ્વાગત છે.
તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ભગવદ ગીતાજીનો અધ્યાય આઠમો સાંભળીશું. પહેલાં સાંભળીશું સારાંશ. આ અધ્યાયમાં હે પુરુષોત્તમ, બ્રહ્મ, અધ્યાત્મ, કર્મ, અભિભૂત, અધિદેવ ને અધિયજ્ઞ કોને કહેવાય? અંત સમયે આપ કેવી રીતે ઓળખાઈ શકો છો? તે બાબતની અર્જુન પૂછા કરતા શ્રીકૃષ્ણ આ બાબત જણાવે છે. જેનો નાશ નથી થતો એવો સચ્ચિદાનંદ પરમાત્મા બ્રહ્મ છે. એમના સ્વરૂપને અધ્યાત્મ કહેવાય છે. ભૂતોના ભાવને ઉત્પન્ન કરનાર યજ્ઞ, દાન ને હોમ આદિને કારણે જે દ્રવ્યનો ત્યાગ કરે છે તેને કર્મ કહેવામાં આવે છે. જે મનુષ્ય ઓમ એવા એકાક્ષરી બ્રહ્મનું ઉચ્ચારણ કરતા કરતા અને મારું સ્મરણ કરતા દેહનો ત્યાગ કરે છે તે પરમ ગતિને પામે છે. મને પ્રાપ્ત કરનારને ફરી જન્મ લેવો પડતો નથી. યોગી પુરુષોના આ રહસ્યને જાણે છે એટલે વેદ ભણવામાં, યજ્ઞ, દાન ને તપ કરવામાં જે પુણ્ય ફળ કહેલું છે તે બધાને નિસંદેહ ઓળંગી જઈને આગળ વધી જાય છે અને સનાતન પરમપદને પ્રાપ્ત કરે છે. અર્જુન પૂછે છે, હે પુરુષોત્તમ, બ્રહ્મ શું છે? અધ્યાત્મ શું છે? કર્મ શું છે? અભિભૂતિ શું છે? અધિદેવ શું છે? અને અધિયજ્ઞ કોને કહે છે? તથા આ શરીરમાં યોગ્ય મનવાળા પુરુષો દ્વારા અંત સમયમાં આપ કેવી રીતે ઓળખાઈ શકો છો? શ્રી કૃષ્ણએ જવાબ આપ્યો, નાશરહિત શ્રેષ્ઠ તત્વને બ્રહ્મ છે. એનો સ્વભાવ અધ્યાત્મ કહેવાય છે. પ્રાણી માત્રના સાત્વિક ભાવની ઉત્પત્તિ કરનારી ક્રિયાને કર્મ કહેવાય છે. જે નાશવંત પદાર્થ છે તે અભિભૂતિ છે. પુરુષ અધિદેવ છે. આ દેહમાં વાસુદેવ જ અધિયજ્ઞ છે. જે મનુષ્ય મરણવેળા મારું સ્મરણ કરીને પોતાનો દેહ છોડી ચાલ્યો જાય તે મારા રૂપને પામે છે એ વાતમાં કોઈ શંકા નથી. હે અર્જુન, ભગવાન વિશે ભાવ રાખનારો મનુષ્ય મરણકાળે જે જે દેવતાઓનું સ્મરણ કરતા શરીર ત્યાગ કરે છે તે દેવતા ભગવાનને તે પામે છે. માટે તું સદા મારું સ્મરણ કર ને યુદ્ધ કર. મારામાં મન તથા બુદ્ધિ રાખવાથી તું મને પામીશ. સદા પરમાત્માનું સ્મરણ કરનારો, યોગનો અભ્યાસ કરનારો અને અન્ય વિષયોમાં ચિંતન નહીં કરનારો સદા પરમ દિવ્ય શ્રેષ્ઠ પરમાત્માને પામે છે. જે મનુષ્ય બધા ઇન્દ્રિયરૂપી દરવાજા બંધ કરી મનને હૃદયમાં સ્થિર કરી પોતાના પ્રાણને મસ્તકમાં બ્રહ્મરંધ્રમાં સ્થાપીને યોગ ધારણ કરનારો ઓમનો ઉચ્ચાર કરતો અને મારું સ્મરણ કરતો કરતો મૃત્યુ પામે છે તે પરમ ગતિને પામે છે. હે અર્જુન, જે સદા મારામાં મન પરોવીને મારું સ્મરણ કરે છે તેવા યોગીને હું પ્રાપ્ત થાઉં છું. આવા મહાત્મા કે ભક્ત મને પ્રાપ્ત કરે છે અને ફરીથી તેમનો જન્મ થતો નથી.
હે અર્જુન, બ્રહ્મલોક સુધી જેટલા જેટલા લોક છે તે સર્વની ઉત્પત્તિ ને લય છે, પરંતુ જે મનુષ્ય મને પ્રાપ્ત કરે છે તે ફરી જન્મતો નથી. બ્રહ્માનો એક દિવસ હજાર યુગનો ને તેટલા હજાર યુગની એક રાત્રિ થાય છે એવું યોગી લોકો જાણે છે. બ્રહ્માનો દિવસ આવતાં સઘળી વ્યક્તિ અવ્યક્તથી ઉત્પન્ન થાય છે ને રાત્રિ આવતાં લય પામે છે, પરંતુ અવ્યક્તથી બીજો જે અવ્યક્ત સનાતન ભાવ છે તે સર્વ પ્રાણીઓના નાશ પામવા છતાં નાશ પામતો નથી. આ અવ્યક્ત અક્ષર એમ કહેવાય છે જેને શ્રુતિઓ પરમગતિ કહે છે. આને પામીને જ્ઞાની આ સંસારમાં પાછા આવતા નથી. એ અક્ષર વગર પરમગતિ એ મારું પરમધામ છે. હે અર્જુન, સર્વભૂતો જેની અંદર રહ્યા છે તે પરમ પુરુષ તો અનન્ય ભક્તિથી પ્રાપ્ત કરી શકાય છે. હે પાર્થ, જે કાળમાં શરીર ત્યાગ કરી ગયેલા યોગીઓ પાછા આવતા નથી ને જે કાળમાં ગયેલા પાછા આવે છે તે કાળ સંબંધમાં હવે તને હું કહું છું. અગ્નિ, જ્યોતિ, દિવસ, શુક્લપક્ષ ને છ મહિનારૂપ ઉત્તરાયણ, આમાં મરણ પામેલા બ્રહ્મવેત્તા મનુષ્ય બ્રહ્મને પામે છે. તે ફરીથી જન્મતા નથી. જ્યારે ધુમાડો, રાત, કૃષ્ણપક્ષ ને દક્ષિણાયનના છ મહિનામાં જે યોગી મૃત્યુ પામે છે તે સકામી કર્મયોગી સ્વર્ગલોકને પામે છે ને ફરીથી સંસારમાં આવે છે. જન્મની આ શુક્લ અને કૃષ્ણ ગતિઓ હંમેશા મનાયેલી છે. એકથી પાછો આવતો નથી અને બીજીથી સંસારમાં પાછો આવે છે. હે પાર્થ, જે યોગી આ બંને માર્ગોને જાણે છે તે મોહ પામતો નથી. માટે તું સર્વકાળે યોગમુક્ત થા. આ સૌ જાણ્યા પછી યોગી વેદોમાં, યજ્ઞોમાં અને દાનોમાં જે પુણ્યનું ફળ વર્ણવવામાં આવ્યું છે તે સર્વને ઓળંગી જઈને સનાતન શ્રેષ્ઠ સ્થાનને પ્રાપ્ત કરે છે. ઇતિ શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રીકૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં અક્ષર બ્રહ્મયોગ નામનો આઠમો અધ્યાય સંપૂર્ણમ. હવે આપણે સાંભળીશું મહાત્મ્ય અને ફળ. પાર્વતીજીએ ભગવાન શ્રી શંકરને અને લક્ષ્મીજીએ ભગવાન શ્રી વિષ્ણુને કહ્યું, હે પ્રભુ, હવે આપ અમને ગીતાજીના આઠમા અધ્યાયનું મહાત્મ્ય અને તેના ફળ વિશે જણાવો. આથી કરીને ભગવાન શંકરે પાર્વતી માતાને અને ભગવાન વિષ્ણુએ લક્ષ્મી માતાજીને આ મુજબની કથા કહી સંભળાવી. દક્ષિણમાં આમદકપુર નામે નગરમાં ભાવશર્મા નામનો બ્રાહ્મણ રહેતો હતો. તે બ્રહ્મકર્મ કરતો ન હતો. એક દિવસ તેણે પુષ્કળ તાડી પીધી. તાડીના નશાને કારણે શરીરનું સમતોલનપણું ન જાળવી શકતા તે બુરી હાલતે નીચે પટકાયો અને ત્યાં મરણ પામ્યો. તેના મરણ પછી તે જગ્યાએ તાડનું ઝાડ થયું. આ તાડના ઝાડ પર એક બ્રહ્મરાક્ષસ પોતાની સ્ત્રી સાથે રહેવા લાગ્યો. એક વખત બ્રહ્મરાક્ષસની સ્ત્રીએ પોતાના પતિને પોતાના ઉદ્ધાર માટેનો ઉપાય પૂછ્યો. આથી કરીને બ્રહ્મરાક્ષસે પોતાની સ્ત્રીને કહ્યું કે ગીતાજીનો આઠમો અધ્યાય સાંભળવામાં આવે તો ઉદ્ધાર અવશ્ય થાય. એક દિવસ હું દારૂના નશામાં હતો છતાં ગીતાનો અડધો શ્લોક મારે કાને પડતા તે મને યાદ છે, તે તું સાંભળ.
આમ કહી બ્રહ્મ રાક્ષસે ગીતાનો અડધો શ્લોક પોતાની સ્ત્રીને કહી સંભળાવ્યો. આ શ્લોક આ શ્લોક તાડનું ઝાડ થયેલ ભાવશર્માએ સાંભળ્યું. આથી કરીને ઝાડ સુકાઈ ગયું ને ભાવશર્મા વૃક્ષ યોનિમાંથી મુક્ત થવા પામ્યો. આ ભાવશર્મા એક પવિત્ર બ્રાહ્મણને ઘેર જન્મ પામ્યો. અહીં મોટા થતાં પ્રારબ્ધ બળે નિયમિત ગીતાજીના આઠમા અધ્યાયનો પાઠ કરવા લાગ્યો. આ પુણ્ય બળે તે સંસારમાં સુખ ભોગવી મૃત્યુ પામતા વિષ્ણુલોક પામ્યો. બીજી બાજુ બ્રહ્મ રાક્ષસ અને તેની સ્ત્રી બંને પણ રાક્ષસ યોનિમાંથી છુટકારો પામી વિષ્ણુલોકને પામ્યા. બોલો શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય, ઉમાપતિ ભગવાન ભોળાનાથની જય. તો મિત્રો, તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.